દર્દીઓ માટેના જરૂરી ઇન્જેક્શન ન હોવાને લઈને કોંગ્રેસે સિવિલ હોસ્પિટલમાં વિરોધ સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સામે ઉગ્ર રજૂઆત કરી. સિવિલ હોસ્પિટલમાં કોંગ્રેસ નેતા ગાયત્રીબા વાઘેલાની આગેવાનીમાં કોંગ્રેસે થેલેસેમિયા અને હડકવાની રસી સહિતની જીવન રક્ષક દવાઓના અભાવને લઈને રજૂઆત કરી. ત્યારે કોંગ્રેસે આ સાથે રાજકોટ સિવિલને કાયમી સુપ્રિન્ટેન્ડન્ટ આપવાની પણ માગણી કરી છે. સમગ્ર ઘટનાને લઈને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે તેમના દ્વારા રજૂઆતને ધ્યાને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આજે અમે રાજકોટ કે જે ચાર્જમાં સિવિલ સર્જન છે, ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટી મોટી બડાઈ હાંકે છે, પણ રાજકોટની અવડી મોટી જે સૌરાષ્ટ્રનો હાર સમાન સિવિલ હોસ્પિટલ છે એના મેડિકલ ડીન કયો કે પછી સિવિલ સર્જન કયો, એ ચાર્જમાં છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં એટલી પણ હિંમત નથી કે આ સર્જન જે છે એને કાયમી કરે. સાથે સાથે આજે તમે જોશો કે સિવિલ જે હોસ્પિટલ છે એમાં થેલેસેમિયાના દર્દીઓ હોય કે ડાયાબિટીસ હોય કે પછી હડકવાની રસી, એટલે કે જીવન રક્ષક જે દવાઓ છે એની હર હંમેશ અછત જ હોય છે. હમણાં પણ તમે જોશો કે થેલેસેમિયાના દર્દીઓની જે દવાઓ જે છે એની પણ અત્યારે સાવ અછત છે. ત્યારે અમે સિવિલ સર્જનને આજે સિવિલ હોસ્પિટલના વિવિધ મુદ્દાઓને લઈ અને રજૂઆત કરવા
એમણે દવાના જથ્થા વિશે વાત કરી, થેલેસીમિયાના જથ્થા વિશે વાત કરી, રેબીઝના જથ્થા વિશે વાત કરી અને બીજું ડોક્ટર્સની સ્કેરસિટી વિશે વાત કરી.
બરોબર. તો શું છે હકીકત સાહેબ સિવિલ હોસ્પિટલ?
દવાના જથ્થા વિશે હું હમણાં જાણ કરીને કહું છું તમને.